અત્યારે જે હાલમાં ગુજરાતમાં છૂટાછવાયા વરસાદો પડી રહ્યા છે એ કેટલા દિવસ પડશે એના વિશે પણ ખાસ અગત્યની માહિતી આપવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં, જે અલગ અલગ પ્લેટફોર્મો ઉપરથી ન્યૂઝના માધ્યમથી હોય, સોશિયલ મીડિયાના માધ્યમથી હોય, તમને એક મેસેજ એવા મળતા હશે કે બંગાળની ખાડીની અંદર એક વરસાદી સિસ્ટમ સક્રિય છે અને એ વાત ચોક્કસ છે. હાલમાં એક બંગાળની ખાડીની અંદર વરસાદી સિસ્ટમ સક્રિય છે. બે દિવસથી એ લો પ્રેશર હતી, એ પછી એ વેલમાર્ક લો પ્રેશરમાં પરિવર્તિત થઈ અને આજે ઓગણત્રીસ મે બે હજાર પચીસના રોજ એ સિસ્ટમ છે એ ડિપ્રેશન બની ચૂકી છે અને એ એક મજબૂત ડિપ્રેશનમાં પરિવર્તિત થઈ છે. જોકે એ ડિપ્રેશનની અસર ગુજરાત ઉપર કોઈ પ્રકારે પડે તેવી કોઈ શક્યતાઓ નથી. ચોક્કસથી વાત છે કે એ જે ડિપ્રેશન છે એ બંગાળની ખાડીમાંથી અત્યારે ઉત્તર તરફ આગળ વધી રહ્યું છે, એટલે એ ડિપ્રેશન છે આવતીકાલે બપોર સુધીમાં, એટલે કે ત્રીસ મે બે હજાર પચીસના રોજ બપોરે લગભગ બે થી લઈને ત્રણ વાગ્યા સુધીના સમયની અંદર પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશ તરફ પહોંચે તેવી શક્યતાઓ છે. એટલે આવતીકાલે બપોરથી પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશોની અંદર મુસળધાર વરસાદો જોવા મળે તેવી શક્યતાઓ છે. એક પ્રકારે ત્યાં તબાહી મચાવી દે એ પ્રકારના પણ દ્રશ્યો ત્યાંથી આવતીકાલે અથવા તો પરમ દિવસે સવાર સુધીમાં આવી શકે છે. એટલે ત્યાં ધોધમાર વરસાદ પડવાની શક્યતાઓ છે. એટલે એ ડિપ્રેશન છે એ પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશ તરફ જઈ રહ્યું છે, જેથી કરીને ગુજરાત ઉપર એ ડિપ્રેશનની કોઈ જ પ્રકારની અસર નહીં પડે, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની. એટલે બંગાળની ખાડીનું જે ડિપ્રેશન છે એનાથી કોઈ મિત્રોએ ગભરાવાનું કે ડરવાનું નથી, એની કોઈ અસર છે એ ગુજરાત ઉપર ચોક્કસથી નથી પડવાની.